કોમેડી હે કે ઇંગ્લિશ જોઈએ. જો ઇંગ્લિશ કેરટેકરની visa માં આવ્યો તો ઇન્ટરવ્યૂમાં ઇંગ્લિશ જોઈએ, કારણ કે આ એક તો હું લેફ્ટ ને તો મને કંઈ ઊભી કરવા નહીં આવે. મારા ડાસા જોઈએ, ડાસા અમુક તો જોઈએ. બીજી ગમે એ visa માં આપણે આપણી કલાકો ભરે નવરા, મતલબ નવરા મતલબ આપણી છૂટ છૂટછાટવાળી નોકરી ને આ કેરટેકરની આપણી બંધનમાં હોય, કોકના અંડરમાં. હાય માં, ફૂલ ગાજે, मेरे को डर लग रहा। तो अब मैं जा रही हूँ, मुझे ऐसे उल्टे पाँव चलना पड़ेगा, वरना ये मेरा भाई वीडियो में आ गया तो वो क्लिप मुझे डिलीट करनी पड़ेगी, क्योंकि वो इतना खतरनाक है। ચલો ગાઈસ, તો હવે હું ઘેર પૂગી. આતા માટે કોફી કરવી હતી, લાઇટ તો હે નહીં. હવે આજે ગેસ કરવાની રહી, લાઇટ જોઈ પણ એવી નહીં. બધા ઉપડત પણ હવે આ ચાલુ નથી થતું, એટલે ચલો ગેસ કરીએ. ગેસ પે લાઇટ નહીં તો ઉભે રહ્યા હે, મને એવું લાગે છે ફોન જોતા જોતા. હા, હું જો હંજવારી કાઢે ને તો કેવું કૂતરીના વાળ એટલા બધા હે ને, કાયમ એટલે કાયમ. એક તો બહુ કરી હિયારો આવ્યો ને, હું બતાવો તમને, જુઓ ને અહીં તો જુઓ, વાળ તો જુઓ કેટલા. તો એક બેનની કમેન્ટ છે, મતલબ કામ કરતાં કરતાં મેં જોયું તો મેં કીધું પછી ભૂલાઈ જાય. ઓહો, જો જી, આ બધી લાઇટો માથે છે, એટલે આ વાતાના રૂમમાં બારી બંધ ને બંધ રહી છે, એ તો ખુલી છે. તો હા, એ બેનની કમેન્ટ છે કે ગાર્મેન્ટના ઓલામાં અવાય, કેરટેકરનામાં કે સુપરમાં, કેમાં અવાય? જો હું હાવ હાસી રીતના કાને હું કેરટેકરમાં હે, મારું અટાણાનું કામ આ સારું હોય તો મારે કંઈ વાંધો નથી. સ્ટાર્ટિંગમાં મને કામ સારું નહોતું તો અહીંયા થતું કે અરે અરે મારે આપણી મજા જ ન આવે. 24 અવર્સમાં મારા જેવું હું કોઈ દી રોતી નહીં, એ માણસ આવે ને રોતું ખબર નહીં. હાવ એક તો ઘરનું ઓયલું હોય ને બધું બધું અજીબ જ લાગે. તો હું કામ છો તો કેરટેકરમાં સારું હે, થોડીક સહન શક્તિ, બધું સમજવું, કોકના અંડરમાં રહીને કામ કરીએ બધું. એટલું હજુ કંઈ કામ હાર્ડ ન હોય, પછી કન્ટિન્યુઅસલી આપણે રોકટોક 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 કર્યા રાખે, એટલે આપણે અમુક લિમિટ હોય અમુક. હું કાં તો કે આપણે પછી અહીં થઈ કે અરે અરે લાઇટ આવી ગઈ.
તો એવું હે ને બાકી જો ગાર્મેન્ટનો ઓલામાં હે ને બીજી આ સુપરની વિઝા હે. સુપર માર્કેટમાં લેડીઝનું હે કે નહીં તે મને નથી ખબર, પણ જો એ વિઝામાં હોય તો અહીં કલાકો ભરે ને આપણી છૂટા અહીં, પણ એમાં ઊભે પૈકી હે કેવી રીતના એ ખબર નહીં. આ થોડીક શાંતિ હોય, પોરો જડે એ ન જડે એ નહીં, પણ બંધનમાં એ ઓલા આપણે શુક્રશનિ રજા જડે. આ તો આની આ 24 hours by 7 days એવી રીતના. તમારી ઈચ્છા અનુસાર તમને ઠીક લાગે કે તમારે કીમાં કામ કરવું. આ ડોહામાં જો કે અમુકને ફૂલ્લી નીડ હોય, અમુકને ન હોય. આ મારું કામ કેવું હોય, એવું કામ હોય તો બેસ્ટમાં બેસ્ટ હે કેરટેકરની વિઝામાં. એથી થોડુંક હાર્ડ હોય પણ હાલે. ઓકે, તો હવે તમને કોઈ ક્વેરી નહીં હોય એવું મને લાગે. બીજી ગમે એ વિઝામાં આપણે આપણી કલાકો ભરે નવરા, મતલબ નવરા મતલબ આપણી છૂટ છૂટછાટવાળી નોકરી ને આ કેરટેકરની આપણી બંધનમાં હોય, કોકના અંડરમાં વાતા અંડરમાં ન્યાય આપણે અંડરમાં હોય, પણ આ ફૂલ્લી અંડરમાં હોય 24 અવર્સ. એ કહે તો આ દ્યો, ઓલું દ્યો, ઢીકણું પૂછડું. મારી ઓલી ડોહીમાં એવું હતું, તમે બાથરૂમમાં ગીરા હોય તો એ રેડ નાખે એટલે બારોબાર નીકળી જવાનું. <laughs> એટલે તમે સમજી જજો, હું તમને કોઈને બીવરાવતી નથી. જો મારું કામ એવું હતું, પછી તમારું કામ કેવું હોય એ તમે આવો એ પછી ડિપેન્ડ કરે. એટલે તમે એનો વિચાર લેતા કે હું બીવરાવાય, હું મારું મારું કામ. All the best. તો ચલો અબ મેં સફાઈ સ્ટાર્ટ કર દઉં. આ કમેન્ટ વચ્ચે આવી તો મેં કીધું થોડી ક્લિપ બનાવેલા, નકર પછી મને યાદ નહીં રહે, ભૂલાઈ રહે. અહીંયા પડ્યું હે ને આ મેં ઢોર્યું, માદળા માર્યા તો એવા સાફ કરવું જોઈએ. જો દેખાય આ ગુલ્ફીનું ઓલું પડ્યું હે, સફાઈ કર લઉં મેરે પ્યારે ભાઈઓ ઓર બહેનો. તો આપણે સાફ સફાઈ કરીને એકદમ મસ્ત જો પરવારે ગયા. આ તો આ બેઠા બેઠા ફોનમાં વાતો કરે છે.
Il a plu aujourd'hui pour la première fois, hier soir.
તો જો પૈસામાં હું કહા તો બધા એજન્ટ મને લાગે તો અલગ અલગ લે, કોઈ 13 લે હે. મારું તો 16, 17, 18માં થઈ ગયું. હા, બધી અત્યારે 18માં ને છોકરાનું 120માં, 20, પછી 120 એવી રીતના એવું છે. એટલામાં થઈ જાય કેરટેકરને. બીજી વિઝામાં પૈસા હમણાં વધારી દીધા એ કહે, ખબર નહીં એ કેવા હાટું વધાર્યા હોય, કિતને પૈસે. પાછી પછી સેલેરી એટલી હોય ને, આપણે આવવું હોય ત્યાં થાય કે તમે ઝટ પુગાડે દ્યો ગમે એટલા રૂપિયામાં. तो चलो हम देखते हैं आता कुछ कर रहा है। आता ने स्वेटर पहन लिया है, एकदम मस्त लगे आता।
શાબાશી.
<laughs>
મનીષમાં.
מה יש לך עם הטלפון הזה? הרגת אותי.
<laughs> તો આ તો ગોતે હે નંબર. યશ લાગતા ટેલિફોન ના તુતી. એટલે મને એટલું આખું નથી સમજાતું. નંબર ગોતેસ. કિસકે નંબર હે હમ દેખતે હૈ. આ હે તડકો નીકળ્યો. तो चलो गाइस, मेरे को जाना है दूध लेने. દૂધ પૂરું થઈ ગયું અને બીજી ઝીણા મોટી કંઈ એક બે વસ્તુ એ થાય કે હા, જો જામ લેવાનું હે રીબા, એ પૂરું થઈ ગયું એ લેવા જાઉં. ને સાટા જીરી જીરી ચાલુ હે ને આમાં સતરી કામ કરે ઈ નથી, કારણ કે વાવડો એટલો હે ને. ચલો ઉડી જઈએ. જો જો, એકદમ ફિલિંગ ઇન્ડિયા જેવી જ. આ બધા કે અહીંયા કપડાં લેન ન હોય, કપડાં લેન ન હોય, આ બધું જડે. પણ હું કામ તો ઇન્ડિયા જેવું નથી જડતું, ઇન્ડિયાથી જ લેન આવે. આથી લેવાય, હારી આવે અમુક વસ્તુ મૂંઘા માયલી, અમુક સસ્તાવાળી હારી જોડે જાય. પણ હવે 17 લાખ ઘેરવા એટલા નાખીને આવ્યા ને આવ્યા વેતના આપણે વાપરવાના ને એટલે સમજે વિચારે લઈને આવજો. જતા હું પવન તો જો. હાય પણ આમાં લપટવાનું ધ્યાન રાખવું પડે. હું આપણે લપટે જ જાત. સ્લીપરિયા પહેર્યા હે ને. આ તા જરીક મેં આવ્યો ને ઓલું છે તો બધા જરસા પહેરે પહેરે નીકળ્યા પૈયા. જો હું તમને બતાવું, એ ઓલા રે નહીં દેખાય. બધા મારા ડાસા આપો જો કે આ ટી શર્ટ પહેરીને રખડે. હજુ તો કઈ ટાઈટ હે ઈ નેતી નહીં, પણ આ બે ને એમાં જરસો ને કી પહેરવો? ટાઈટ લાગી તાર તાર. ચલો ભાઈ, જર્સી પહેરીને આવ્યો. હવે અંદર ઘણા જરસા વાળા હે. હું અહીં નીકળે છે દેખાય. હાલો તો હું આગળ બીજી તાણે લપટતી લપટતી બસ.
પછી કંઈક ચાલુ કરી. કન્ટિન્યુ આમ જ જોડાયેલા રહેજો. અને હા, જે કોઈ પણ ઇઝરાયલ આવવાની ટ્રાય કરતા હોય એ કર્યા રાખો. ધૂમ પૈસો હે, ધૂમ. હું પૂકી આવી, કારણ કે જો આમાં હે ને બીક નથી લાગતી ને આમાં લપડીએ હે. આ એક તો હું લેફ્ટ ને તો મને કંઈ ઊભી કરવા નહીં આવે. મારા ડાસા જોઈએ, ડાસા અમુક તો જોઈએ નહીં. આપણે ઊભા ઊભા જોવે તો કરે, જોવે નહીં, હાલવા માંડે. Professional hair products. મરે હસી આ તો જો તે એવો બાવળો હે, મને ઉલાળ નાખી. ચલો, બચ્ચુડો આવે છત્રો લઈને. ટોપી ઉડે ગઈ ડોહાની, ડોહાની, એના પપ્પાની. तो चलो, मैं पहुंच चुकी हूँ। देखते हैं। જો જી, આ બધા ચરસા પહેરે પહેરીને પૂગી ગયા. चलो, अब मैं ले लेती हूँ। તો દહીં લીધું, દૂધ, જામ, ટમેટા. બહુ મોટી લાઈન હે. લાઈટ નથી, બધી સુનસાન. હા, એક બેનની કમેન્ટ હે કે ઇંગ્લિશ જોઈએ. જો ઇંગ્લિશ કેરટેકરની visa માં આવ્યો તો ઇન્ટરવ્યૂમાં ઇંગ્લિશ જોઈએ, કારણ કે ઇન્ટરવ્યૂ આખું ઇંગ્લિશમાં જ હે, લીથો હે એ ઇંગ્લિશમાં હે, તો ઇંગ્લિશ તો જોઈએ. પણ એટલું હાર્ડ ને, તમે ટ્યુશનમાં જાજો, તમને બધું શીખવાડી દે. જો પરફેક્ટ ગાઈડન્સ હે તો શીખે જાય. આ ઘણાય આપણાથી, મતલબ કે જેને 15-15, 16-16, 20-20 વર્ષનો ગેપ છે, એની જો એટલું મેનેજ કર્યું હોય, એટલા ગેપ વાળા, તો હજી આપણે તો 5 વર્ષનો હોય, 2 વર્ષનો હોય, 3 વર્ષનો હોય તો થઈ જાય, બીવાની જરૂર નથી. આ બધા જરસા પહેરીને નીકળ્યા, બરાબર હે? સતરા લઈને છત્રી ભેગી જ રાખવાની. આ ગમે ત્યારે સાટા ચાલુ થઈ જાય. એ હું આ બેઠી, ધીમો ધીમો ચાલુ હે. મેં જો બધા સતરી લઈને આવે.
ઘેર જાન લાઈટ આવી ગઈ તો હો, મારા જે ભાત બનાવવાના પડ્યા. ગઈ સીસ તો ફૂલ મેં હવે હું વરે આ ઊભી વરે આ સબ જો દેખાય. આને કે એવતા તમારા ભૂંગરા બંધ કરો, આ તમારો બાપ આવે. थक गई, थक गई नहीं, मैं तो भीग गई। <laughs> बड़ी मजा આવે। हाय माँ, फूल गाजे, मेरे को डर लग रहा है। બધા આવે હે, સતરા લે લે જાવ ફેરે હે છતરા સાય ને દૂધ નહીં ટાઈટ લાગે. હું તમને જો સાના મના બેહેગા બિસાડા આવા સંપલા પહેરીને હું આવી એ થાય કે આગળ લાઈફ ટેન પડી કે કામ હસીના જોરે મારે એવડે એવડે વાળ કપાવના. મેરે કો ઘેર જાઉં હે, મારે ઘેર કી જાઉં એ હું ફોન ને મૂકી દે ને એક તો મરવા પડ્યો ને હાવ મરે ચાહે ગાઈસીસ. તો ચલો મિલતે હે બાદ में. ફોન જીવતો ही है तो एक तो लाइट ही नहीं, ચાર્જિંગ ही नहीं। देखो, मैं भीग चुकी हूँ पूरी तरह। મને એ વિચાર આવ્યો, હું આ પોરો ખાતી હતી કે આપણે ઇન્ડિયામાં આ ગાજે મેં તો એ કે રામ ને લક્ષ્મણ ને ભરત ને ક્રિકેટ રમે, તો આ લોકો ઇઝરાયલમાં કામ કહેતા પૂછતો જ બહુ જરા ગાજે હતી. હાલો, હું ફોન મૂકી દઉં, નકર વીજ પડી છે હો ને. Bye bye guys, gujjugirl.